જો અમારે લાઇટનો બહુ જ પ્રોબ્લેમ છે. અમારે કેટલા વર્ષ દીથી આવી રીતે આમ થાય છે. હમણાં ફ્રીજ ઉડી ગયું છે. હમણાં 2-5 હજારનો ખર્ચો થયો છે ફ્રીજનો હતો. અને રાતે 12 વાગે તો 12 વાગે લાઇટ વહી જાય છે. 4-5 કલાક ક્યારે તો વહી જાય છે. એટલે આનો સોલ્યુશન શું કરવાનો આપણે? ઘડીક થાય તો, અને મોટરું તો ઉપડતી જ નથી કોઈને. આમાં પાણીનો પ્રોબ્લેમ બધાયને બહુ જ થાય છે. પાણી વખતે જ કોઈને આ લાઇટ જ નથી હોતી અને મોટરો ચાલુ જ નથી થતી કોઈને.
અમારી માંગ એવી છે કે જ્યારે લાઇટ ઝટકા મારે ને એ કોમ્પ્યુટર બળી ગયું, ઘંટી હાલતી હોય ને ઘંટી બેસી જાય એટલે એનો બોર્ડ બળી ગયો. હવે આ ખર્ચા કોણ દે?
આવું કેટલા વાગે આમ થાય કે આખા દિવસમાં?
આવું જો બપોર પછી થાય. સવારમાં 9 વાગ્યાથી 3 વાર લાઇટ વહી જાય, 2-3 વાર ઝટકા મારે એટલે ફ્રીજ તો આપણે ચોટ ઉતાર્યું, નકર એ બળી જાય તો આપણે પછી આ ખર્ચા કોણ પૂરા પાડે?
નુકસાની શેની શેની થઈ?
નુકસાની આ કોમ્પ્યુટર, આ બધે કેટલા 100-100 રૂપિયાના લેમ્પ ઉડી જાય, ઘડીએ ઘડીએ લેમ્પ નાખવાને.
આજે અમે જીએબીને એટલી વિનંતી કરીએ છીએ, મારી જેમ આ બધા જ બહેનોનો પ્રશ્ન છે. સવારે અમારા નાના બાળકો સૂતા હોય છે તો પણ અમારે પાવર વધઘટ થાય, ક્યારેક વધી જાય, ક્યારેક ઘટી જાય. એના લીધે પંખો ચાલતો હોય 5 ઉપર, પણ જ્યારે એક ઉપર ચાલતો હોય ને એવો પંખો થઈ જાય છે. વોશિંગ મશીન પણ ચાલતા ચાલતા બંધ થઈ જાય છે. ત્યારે સરકારને એટલી વિનંતી છે કે અમે રેગ્યુલર બિલ પણ ભરીએ છીએ તો છતાં અમને આવો અન્યાય કેમ? આ અન્યાય ન થવો જોઈએ. અને હવે આગળ આવું થશે ને તો અમે રેગ્યુલર પગલાં પણ લેશું અને સરકાર સામે અમે ગમે એ કરીને આગળ વધી અને એને સ્ટેપ ઉપર સ્ટેપ અમે જે થતું હશે ને રેગ્યુલર કાર્ય કરશું.
આ પાવરનો પ્રોબ્લેમ છે.
વધારે અવાજ કરતો.
ગઈઢા હોય એ લોકોને સુવામાં પ્રોબ્લેમ પડે. રાતે લાઇટ વહી જાય તો બપોરે લાઇટ વહી જાય, છોકરાઓને વાંચવું લખવું સુવામાં પ્રોબ્લેમ પડે. પાવર રિટર્ન આવે છે, એનું શું કાંઈ સોલ્યુશન જ નહીં? કંઈક એનું સોલ્યુશન કરો. જો સોલ્યુશન નહીં આવે તો ઉપવાસ આંદોલન કરશું.
અમારે પાવરની તકલીફ છે. એક વર્ષથી આ અરજી કરી છે, મૌખિક અરજી, લેખિત અરજી, કોઈ જવાબ દેતું નથી. પંખા ક્યારેક ભાવ ફૂલ આવે, ક્યારેક ધીમા આવે, પાણી આવે ત્યારે મોટર હાવ ડીમ પડી જાય છે. પંખા 5 ઉપર હાલતા હોય છતાં આ 0 ઉપર હાલી જાય છે. પછી બીજા નંબરમાં કોઈ જે બી વાર આવતા નથી, આવે તો જોઈને વયા જાય છે. અમારી કોઈ ફરિયાદ સાંભળતું નથી. છેલ્લે અમારે વિસાવદર કરવી પડશે તો એને જે બી વાળા આ ધ્યાનમાં લે અને અમારું કામ પૂરું કરે. અઠવાડિયામાં નહીં કરે તો અમે ગાંધી સીધા મુજબ ઉપવાસ ઉપર ઉતરશું. આવી અમારી માગણી છે.